જંબુસરની દેવલા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ તેમજ તલાટી આણી મંડળીએ નવી બોડીની પહેલી જ બે મિટિંગમાં કુલ 23.70 લાખના ખોટા બિલો મંજૂર કરાવ્યાના આક્ષેપ કરાયા છે. જંબુસરના દેવલા ગામમાં મહિલા સરપંચ રેહાના પટેલ, તલાટી વિજેન્દ્રસિંહ સિયા તેમજ તેમના સાગરીતોએ મળીને ગ્રામ પંચાયતમાં બોગસ બિલો મૂકી લાખોની ખાયકી કરી હોવાના આક્ષેપ ગામમાં જ રહેતા ઇમરાન પટેલે કર્યા છે. આ અંગે તેઓએ ભરૂચમાં પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મહિલા સરપંચ રેહાના પટેલ 19 જાન્યુઆરી 2022માં સત્તારૂઢ થયા હતા. જોકે તેમણે 2 ફેબ્રુઆરી 2022ના રોજ મળેલી પહેલી મિટિંગમાં 15.70 તેમજ 19 માર્ચ 2022ના બીજી મિટિંગમાં 8 લાખ એમ કુલ 23.70 લાખથી વધુની મત્તાના ખોટા બિલો મંજૂર કર્યા હતા. તમામ બિલોમાં બોગસ સહી કરવામાં આવી હોવા છતાં ચૂકવાયા હતા. ઉપરાંત તે બિલો પહેલા ચૂકવાઈ ગયા બાદ તેના ઠરાવ બાદમાં કરાયા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. જે અંગે તેમણે આરટીઆઈ કરવા સહિતની કાર્યવાહી કરતા ભ્રષ્ટાચાર થવાની માહિતી પત્રકાર પરિષદના પુરાવા સાથે રજૂ કરવામાં આવી હતી.
મારું નામ ઇમરાન અહમદ પટેલ, હું દેવલા ગામનો રહેવાસી છું. 28/10/2024ના રોજ મેં તાલુકા વિકાસ અધિકારીને અને જિલ્લા વિકાસ અધિકારીને ફરિયાદ કરેલી કે દેવલા ગામ પંચાયતે પોતાની પહેલી મિટિંગ 2/2/2022માં રૂપિયા 23 લાખનો ખર્ચો કરેલો છે, તો એની તપાસ કરવામાં આવે. તો તાલુકા પંચાયતે પોતાની 85 દિવસ તપાસ કરી અને પછી અમને અહેવાલ આપ્યો. તે અહેવાલ જોતા અમને ગંભીર મુદ્દાઓ મળી આવેલ હતા કે ભાઈ, રેહાનાબેન સરપંચમાં આવ્યા 19 જાન્યુઆરી 2022એ અને એમના બિલો સહીઓ કરેલી હતી. સરપંચમાં આવવાના 70 દિવસ પહેલાના બિલોમાં એમની સહીઓ હતી, એટલે અમને ગંભીર વિષય જણાયો. ત્યાર પછી યાકુબ આદમ નવાબ, ગુજરાત સિમેન્ટના માલિક, કે જે 27/5/21ના રોજ મૃત્યુ પામ્યા, પણ 1/1/2022ના રોજ એમની બિલો પર એમની પોતાની સહીઓ હતી. હવે અમે ટીડીઓના અહેવાલને વધુ તપાસ કરતા ટીડીઓ સાહેબે 9 કામો થયેલા છે એમ બતાવેલ હતું. હવે 9 કામો અમે ચેક કર્યા તો 9માંથી 5 કામોમાં કમ્પ્લીટેશન સર્ટિફિકેટ તાલુકા પંચાયતમાંથી મળી ગયા પછી રેતી કપચીનો માલ આવેલો બતાવતા હતા અને બીજા 4 કામોમાં કે જે 41 દિવસ પહેલા મજૂરીનું બિલ આવી ગયું, કામ થવાના 41 દિવસ પહેલા. એટલે આવા ગંભીર મુદ્દાને લઈને અમે એક વર્ષથી જિલ્લા પંચાયત અધિકારી પાસે આવી રહેલા છે અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને પણ અમે રૂબરૂ મુલાકાત કરેલી છે અને જ્યારે જઈએ ત્યારે અમને 15 દિવસમાં તમારા કેસનું જજમેન્ટ આપીશું, પણ અમને સ્પષ્ટ વલણ સરપંચ તરફ લાગતું હોય એટલે અમે આજે આ મીડિયાના મારફતે આપ તમામ જનતાને પણ જાણ કરીએ છીએ અને એસપી સાહેબ સુધી અમારું આ વિડીયો પહોંચે અને આવતા દિવસો આવતીકાલે અમે એસપી સાહેબ પાસે આ ફાઇલ લઈને જવાના છે, કેમ કે આ બિલોમાં ઘણા ગંભીર મુદ્દા છે. 2.5 લાખ રૂપિયાના બિલો ઉપર સહીઓ નથી અને નમૂના 15 ઉપર તલાટીની, સરપંચની કે નાણાં સ્વીકારનારની સહીઓ નથી, તો આવા બિલો કયા આધારે પાસ થયા એ અમારો ગંભીર મુદ્દો હતો.